કેશોદમાં ટ્રાન્સપોર્ટ એસોસિયેશનની કાર્યાલયનો થયો પ્રારંભ. દેશમાં કોરોનાની લહેરના લીધે ટ્રાન્સપોર્ટ સહિતના મોટાભાગના ધંધાઓમાં વિપરીત અસર થવા પામી છે અને બીજી બાજુ વધતા જતા ડીઝલ અને ટોલટેક્સમાં વધારાના કારણે ટ્રાન્સપોર્ટનો વેપાર મરણતોલ હાલતમાં છે. મોટાભાગના ટ્રાન્સપોર્ટરોએ પોતાના વાહનો વેચવા કાઢ્યા છે તો કેટલાક લોકો વાહનોના બેંકના હપ્તા ન ભરી શકતા કફોડી હાલતમાં મુકાયા છે. ઉપરાંત માલ મોકલનાર તેમજ માલ મેળવનાર વેપારીઓ સાથે ચડાઈ ઉતરાઈ, મુનશિયાનું મામૂલ તેમજ ચા પાણી ખર્ચ બાબતે ઊભા થતા પ્રશ્નો અને વહીવટી તંત્ર દ્વારા બિનજરૂરી કનડગત અટકાવવા માટે કેશોદ શહેરમાં મકરસંક્રાંતિના દિવસે ટ્રાન્સપોર્ટ એસોસિએશનના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. કેશોદ શહેરમાં 300થી વધારે શિંગદાણા, મગફળી, ઘઉંના કારખાના ઉપરાંત કોલ્ડ સ્ટોરેજ, ઓઇલ મિલ આવેલ છે, ત્યારે માલસામાનની હેરફેર માટેથી ભાડે રાખવામાં આવતા વાહનોમાં વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા જરૂરી સંબંધકર્તા તંત્રને રજૂઆત કરવામાં આવશે. આવનારા દિવસોમાં કેશોદ ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનવાનું છે ત્યારે ટ્રાન્સપોર્ટેશનનો વ્યવસાય વિશાળ થવાનો છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકોને ઉદ્ભવતા પ્રશ્નોનો ઉકેલ માટે કેશોદ ટ્રાન્સપોર્ટ એસોસિએશન મદદરૂપ બની રહેશે. કેશોદ આસપાસના વિસ્તારોમાં રેતી, પથ્થર, કપચીના ક્વોરી લીઝ પણ વધુ પ્રમાણમાં આવેલ છે, ત્યારે સમયાંતરે સર્જાતી સમસ્યાઓ દૂર કરવા કેશોદ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે. ગુજરાત રાજ્ય ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખના હસ્તે રિબીન કાપી કેશોદ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની કાર્યાલયનો પ્રારંભ કેશોદ તાલુકા ભાજપના પ્રમુખ ગોવિંદભાઈ બારિયા, રબારી સમાજના પ્રમુખ વીરાભાઈ સિંધલ, હરેશભાઈ ડાંગરની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા વાહન ચાલકો અને વાહન માલિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે કેશોદ, માણાવદર અને વંથલી તાલુકાને લગતી અમારા કેશોદ એસોસિએશનના ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકોને ઝડપથી માલની હેરફેર થાય, એની સુવિધા મળે, એના માટે અમારા કેશોદ તાલુકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આવો સુંદર મજાનો વિચાર લઈને આગળ વધ્યા છે. રાજ્યને લાગે વળગે ત્યાં સુધી 2006થી હું અખિલ ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના અધ્યક્ષ પદે જ્યારે બેઠો છું ત્યારે અમારા અખિલ ગુજરાતની એવી એક નેમ છે કે રાજ્યના તમામ તાલુકા મથકે અને જિલ્લા મથકે તો અમારી એસોસિએશનની ઓફિસ હોય જ છે, પરંતુ તાલુકા મથક સુધી પણ આનો વ્યાપ વધારીએ.
જેથી કરીને આવનારા દિવસોમાં ગુજરાતની જે તરક્કી, પ્રગતિ, વિકાસ છે એનું દેશભરના લોકોને આનું લાભ મળે. રાજ્ય સરકારને લાગે વળગે ત્યાં સુધી, કેન્દ્ર સરકારને લાગે વળગે ત્યાં સુધી આજે દેશનું 70% પરિવહન અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓ બધું કરે છે. આપે જોયું હશે કે હમણાં થોડોક જ એક કેન્દ્ર સરકાર દ્વારા એક કાયદાનું લોકસભામાં પસાર કરવામાં આવ્યું, કલમ નંબર 106, અને એના ઉપર પૂરતું ડ્રાઈવરોને માર્ગદર્શન ન મળવાને કારણે, પૂરતું સ્ટડી ન કરવાને કારણે માત્ર 4-6 કલાક માટે હિન્દુસ્તાનભરમાં ટ્રક ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી ગયા. અમારા રાજ્ય એસોસિએશન, કેન્દ્રના અમારા All India Motor Transport Association દ્વારા ખૂબ ઝડપથી આમાં સમાધાનકારી વલણ અપનાવી અને આનો નિકાલ લાવ્યા. આ દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ સાહેબે અને એમના સેક્રેટરી ભલ્લા સાહેબે તાત્કાલિક ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ બોલાવી અને આશ્વાસન કર્યું કે આનો અમલ હાલમાં નહીં થાય, જેથી કરીને હિન્દુસ્તાનભરના ટ્રક ડ્રાઈવરોને પણ એક આત્મસંતોષ થયો. આવનારા દિવસોમાં આ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કરોડો લોકોને રોજગારી આપનારું આ ધંધો છે અને એ ધંધો દિવસા દિવસે વિકસે એવા અમારા પ્રયાસો છે. Thank you.